ધર્મના નામે તો લૂંટ ચાલતી હતી સેવાના નામે પણ લૂંટ ચાલતી હતી પરંતુ હવે તો આપણી ગાય માતા પણ સેફ નથી રહી કારણ કે ત્યારે હવે ગાય માતાના નામે પણ લૂંટ ચાલે છે ચોટીલાની અંદર ગૌશાળાના નામે લકી ડ્રો યોજાયો જેની અંદર બહુ મોટા કુભાંડ ચાલી રહ્યા હતા ચોટીલામાં છઠો ગુસ્સામે એસડીએમ ના કડક એક્શન લેવામાં આવ્યા છે લકી ડ્રોના બહાને લોકોને લૂંટ્યા જાહેરનામાનો ભંગ કર્યો અને કાયદાની ગંભીર કલમોને પણ તોડી

ધ લોટરીજ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું મુજબ ગુજરાતની અંદર આવા લોટ કરવા ડ્રો કરવા લકી ડ્રો કરવા જેવી જે પ્રવૃત્તિઓ છે સંપૂર્ણ પ્રતિબંધ છે તેમ છતાં પણ છ થી સાત ઈસમો દ્વારા આ લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં લાખો ટિકિટો છે એ ટિકિટોની વેચણી કરવામાં આવી હતી અને કરોડો રૂપિયા છે ઉઘરાવવામાં આવેલા હતા જેથી જે લકી ડ્રોનું જ્યાં આયોજન કરવામાં આવેલું હતું ત્યાં ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકોના ટોળા ભેગા થયેલા હતા અને લકી ડ્રો થઈ શકવાના ન થઈ શકવાના કારણે ત્યાં તફડી મચી ગઈ હતી અને જેના લીધે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ સુલેહ શાંતિમાં ભંગ તેમજ ખલેલ પહોંચાડવામાં આવેલો હતો જેથી કરીને આ જે લકી ડ્રો કરાવનાર રિસમો છે હીરાભાઈ જે ગ્રાંભળિયા રહે નાના માત્રા તાલુકો વિંછીયા લગધીરભાઈ કે કારોલિયા રહે કાનપર તાલુકો થાનગઢ સુરેશભાઈ આર ઝરવરીયા નવાગામ તાલુકો ચોટીલા મોરાભાઈ એસ ડાભી ચિત્રાખાડા તાલુકો વાંકાનેર નરસિંહભાઈ ડી સોલંકી વિજળિયા તાલુકો થાનગઢ અને રમેશભાઈ સી જેજેરિયા રહે અભેપર તાલુકો થાનગઢ આ તમામે તમામ છ ઈચ્છકોએ જે કૃષ્ણ ગૌશાળા તથા અંશોયા આશ્રમના લાભાર્થે આ લકી ડ્રો કર્યો હોવાનો વિગતો સામે આવી છે જેથી આ તમામે તમામ આ ઈસમોએ લોટરી રેગ્યુલેશન એક્ટ ઓગણીસો અઠ્ઠાણું ધ પ્રાઇઝ ચીટનીસ એન્ડ મની સર્ક્યુલેશન બેનિંગ એક્ટ ઓગણીસો સિત્તોતેર તેમજ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા ની કલમ એકસો છવી મુજબ ગેરકાયદેસર કૃત્યો કરેલા હોય ભવિષ્યમાં આવી કોઈ પણ આ વિસ્તારની અંદર કોઈ આવી પ્રવૃત્તિઓ ન કરે જે ખૂબ જ જરૂરી હોય જેથી કરીને આજે ઉક્ત છ ઈસમોની સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવેલા છે અને ત્યારબાદ એમની જામીન અંગેની તેમજ કાયદેસરની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવેલ છે